મિત્રો બે વિચારધારાઓની લડાઈ ચાલી રહી છે આખા દેશમાં એક એક જાતિવાદની રાષ્ટ્રવાદની આપણે કોની સાથે રહેવાનું છે બનાસકાંઠાના લોકોએ નક્કી કરી લીધું છે નક્કી કરી લીધું છે ને નક્કી કરી લીધું છે ને મિત્રો બે પ્રકારના લોકો મત માંગે છે એક આખા દેશની અંદર કોંગ્રેસના કેન્ડિડેટો

બસ આટલી જ દેખી રહી છે બનાસ ના લોકો આંસુ પાડે એના માટે નહીં પણ જે આંસુ લુછે એના માટે મતી રહ્યા છે એના માટે મત માંગવા માટે આવ્યા છે આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ આભાર જંગી બહુમતીથી થી